ભાજપ શાસિત ડીસા નગરપાલિકાના પ્રમુખ સામે ભાજપ સહિત અપક્ષ સદસ્યો અવિશ્વાસની દરખાસ્ત લાવ્યા, ત્યારબાદ પ્રમુખે રાજીનામું આપી દીધું છે. ત્યારે પ્રમુખના રાજીનામા બાદ વિપક્ષે હવે ભાજપના નેતાઓ ઉપર આકરા પ્રહાર કરી સત્તા ઉપર આવવા માટે પોતાનો દાવ રજૂ કર્યો છે. તાજેતરમાં જ બનાસકાંઠા જિલ્લાની રાજકીય લેબોરેટરી માનવામાં આવતી ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં ભાજપના જ સભ્યોએ અપક્ષ સભ્યો સાથે મળી પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત લાવતા ભાજપમાં જ બે ભાગ હોવાનું સપાટી જોવા મળી હતી. અવિશ્વાસની દરખાસ્ત લાવ્યાને બીજા જ દિવસે નાટકીય રીતે પાલિકા પ્રમુખે પણ પોતાની સમાજના આગેવાનો સાથે પાલનપુર પહોંચી અધિક કલેક્ટરને રાજીનામું સુપ્રત કરતા સમગ્ર જિલ્લાના રાજકારણમાં ગરમાવો સર્જાયો હતો. ત્યારે આ ઘટનાના પગલે હવે આગામી સમયમાં ડીસા નગરપાલિકાની ખાલી પડેલી જગ્યા માટે નવીન પ્રમુખની વરણી થવાની છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં ભાજપના જ બે ભાગો વચ્ચે ચાલી રહેલી ખેંચતાણના પગલે શહેરનો વિકાસ પણ રૂંધાઈ રહ્યો છે. ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં ભાજપના પ્રમુખને હટાવવા માટે જો કોઈ જવાબદાર હોય તો તે છે પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય વચ્ચેનો ખટરાગ. પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય બંને ભાજપના જ છે, પરંતુ તેમ છતાં તેમના વચ્ચે ચાલી રહેલા સંઘર્ષનું પરિણામ છેલ્લા ઘણા સમયથી ડીસાની જનતા વેઠી રહી છે. પૂર્વ અને વર્તમાન ધારાસભ્યની ખેંચતાણ વચ્ચે અત્યારે ડીસા નગરની હાલત ખૂબ જ ખરાબ છે. ત્યારે ભાજપના બે જૂથો વચ્ચે સર્જાયેલી આ પરિસ્થિતિના પગલે વિપક્ષે આગળ આવી ડીસા નગરપાલિકાના પ્રમુખના રાજીનામા બાદ
ગઈકાલે આપણે જોયું કે ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેને ભારતીય જનતા પાર્ટી દ્વારા ફોર્સ કરી અને રાજીનામું આપવા માટેની ફરજ પાડવામાં આવી. આમ જોવા જઈએ તો ડીસાના હજારો પ્રશ્ન છે, એના સમાધાનની ભારતીય જનતા પાર્ટી અને ચૂંટાયેલા ધારાસભ્ય દ્વારા કોઈ પણ પ્રકારનો પ્લાનિંગ, આયોજન કે ચર્ચા કરતા નથી. ગુજરાતમાં એક કહેવત છે ગુજરાતીમાં, બનાસકાંઠામાં, કે ભેંસનો ખૂંટો બદલવાથી ભેંસ વધારે દૂધ ના આપે, એ તો જેટલી આપતી હોય એટલી જ આપે. એટલે શું આ પ્રમુખ બનાવવાથી જે ડીસાના હજારો પ્રશ્નો છે એનું સમાધાન આવશે? નહીં આવે. કારણ કે ડીસાનું જોઈએ તો રખડતા ઢોર જોઈએ કે બીજા દબાણો જોઈએ કે ટ્રાફિકની સમસ્યા જોઈએ કે ડીસા જૂના ડીસાને જોડતો ઓવરબ્રિજના પ્રશ્ન જોઈએ કે જે ગેરકાયદેસર સરકારી જમીનમાં થતા દબાણો જોઈએ, કન્સ્ટ્રક્શન જોઈએ, તો આ બધા હજારો પ્રશ્ન છે. ગામડાઓમાં જોઈએ તો ઘણા બધા રસ્તાઓ એવા છે કે જે જર્જરિત હાલતમાં છે, તો એના માટેનો આમની પાસે કોઈ પ્લાનિંગ નથી. પણ કઈ રીતે નગરપાલિકામાંથી મલાઈ આપણા ઘરે આવે, કઈ રીતે સૌથી મોટો અને વધારે ભ્રષ્ટાચાર આપણે કરી શકીએ, કઈ રીતે આપણને માનતો, જાણતો, સમજતો અને પોતાનો માણસ નગરપાલિકાના પ્રમુખ તરીકે બેસે અને સૌથી વધારે ટકાવારી આપણા ઘરે આવે, એના માટેના કાવતરા રૂપે ગઈકાલે આજે થયું એવું મને અમને દેખાઈ રહ્યું છે. બીજું જોવા જઈએ તો સંગીતાબેન દવે એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે આટલા વર્ષોથી. બીજું નારી શક્તિનું હંમેશા આપણી સંસ્કૃતિમાં માન હોય છે અને સંગીતાબેન એ બ્રહ્મ સમાજમાંથી આવે છે, તો મારું એવું માનવું છે કે આ સંગીતાબેન દવે અને બ્રહ્મ સમાજને નારી સમાજનું અપમાન છે. એટલા માટે અપમાન છે કે જો ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન, ભારત દેશના વડાપ્રધાન સૌથી વિચિત્ર આઈટમ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર સાથે બેસી અને પીડીપી મહેબૂબા મુફ્તી સાથે બેસીને જો સરકાર ચલાવી શકતા હોય, ભારત દેશ ચલાવી શકતા હોય, તો સંગીતાબેનના સન્માન માટે, બ્રહ્મ સમાજના સન્માન માટે ધારાસભ્યશ્રી અને સંગીતાબેન દવે સાથે બેસી અને ડીસાના વિકાસના કામો કરવા જોઈતા હતા, જેથી કરી અને હું પણ એક નારીને સન્માન કરું છું તો એમનું પણ સન્માન સચવાઈ જાત. તો આ જે નથી કર્યું એ બહુ આઘાતપૂર્વક તમને કહું છું, એવું ના થવું જોઈએ. અને બીજી વાત કે અમારી આ સોશિયલ મીડિયાના માધ્યમથી સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી છે કે તમારે નગરપાલિકાના પ્રમુખનું રાજીનામું લેવા કરતાં તમારા જે ચૂંટાયેલા ધારાસભ્યશ્રી છે એમનું રાજીનામું લેવું જોઈએ, કેમ કે છેલ્લા ઘણા વર્ષોથી કોઈ કામ થતા નથી જ્યારથી બોર્ડ બન્યું છે ત્યારથી. અને જો એ રાજીનામું ન માગે તો આપણે પોતાની નૈતિકતા સમજી અને ધારાસભ્યશ્રીએ રાજીનામું આપી દેવું જોઈએ. અને જો આ બંને વસ્તુમાં તમને એમ લાગે કે ના, અમારી ઇજ્જતનો સવાલ છે, અમે આટલું ના કરી શકીએ, તો તમે અમને કહી દો. અમારા ચૂંટાયેલા કોર્પોરેટર જગદીશભાઈ, વિજયભાઈ દવે, અમારા ભાઈ શ્રી સુભાષભાઈ ઠક્કર અને વિપક્ષના જેટલા પણ માણસો છે એ છેલ્લા વર્ષોથી પ્રજાના પ્રશ્નો ઉપાડે છે અને જેટલું એમનાથી થાય એટલું કામ કરે છે. તો વિપક્ષને નગરપાલિકા ડીસાની સોંપી દો, અમે તમને આવનારા જે છેલ્લા બાકી બે વર્ષ છે એમાં દસ ગણું કામ કરીને બતાવીશું. Thank you, ખૂબ ખૂબ આભાર.
સર, અત્યારે ભાજપના નેતા ભાજપને હરાવવા ફરી રહ્યા છે, ત્યારે આ નેતાઓ, ભાજપના જે નેતાઓ છે એ પ્રજા માટે કેટલા હિતકારક છે?
ભાજપના નેતાઓને સત્તાનો નશો અને અહંકાર બંને આવી ગયો છે. પ્રજાના પ્રશ્નો સાથે કોઈ લેવા દેવા નથી. મેં તમને એમ કીધું એમ કે જો નરેન્દ્ર મોદી પોતાનો અહંકાર છોડી અને દેશના વિકાસ માટે બે એવા માણસો સાથે બેસી શકતા હોય તો ડીસાના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાઓ એકબીજા સાથે બેસી અને ડીસાની પ્રજાના અને ડીસાના વિકાસના કામો કરવા જોઈએ.
સર, તમને લાગે છે કે અહીંયા ભાજપના નેતાઓને પ્રજાના પ્રશ્નો કરતા પોતાનો અહમ વધારે ઉપયોગી?
બિલકુલ સાચી વાત છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અહંકારી અને સત્તામાં નશામાં ડૂબી ગયા છે, પરંતુ હું તમને જવાબદારીપૂર્વક કહું છું કે આ જે વસ્તુ તમે જે સવાલ પૂછ્યો એ દરેકે દરેક ડીસા નગરપાલિકાના માણસોના મોઢે છે અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીને સત્યાવીસમાંથી સાતથી પણ નીચે લાવી લાવી દેશે એવું મને સંપૂર્ણ ખાતરી છે. અને આવનારી બોડી છે એ ભારતીય જનતા પાર્ટીની નહીં બને અને આવનારી જે નગરપાલિકાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનની બોડી બની અને ડીસાના વિકાસના કામો અમે કરી બતાવીશું.
સામાન્ય રીતે ભારતના રાજકારણમાં શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે ખેંચતાણ જોવા મળતી હોય છે, પરંતુ ડીસા નગરપાલિકામાં વિપક્ષ જેવી કશું જ છે જ નહીં, ત્યારે શાસક પક્ષના બે જૂથો વચ્ચે ખેંચતાણ જોવા મળી રહી છે. આ ખેંચતાણ માટે જો કોઈ જવાબદાર હોય તો પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય વચ્ચેનો અહમ અને તેના લીધે જ ડીસાના શહેરની જનતાને પીસાવાનો વારો આવ્યો છે.
સાથે સાથે એ પણ કહેવું જરૂરી છે કે વિપક્ષને પણ જો શહેરની એટલી ચિંતા હોય તો રસ્તા ઉપર ઉતરી સત્ય જનતા સમક્ષ મૂકવું જોઈએ અને પાલિકાના વિકાસના કાર્યોમાં જે પણ અડચણરૂપ બનતું હોય તેને ખુલ્લા પાડવા જોઈએ. માત્ર પત્રકાર પરિષદ કરી સસ્તી પ્રસિદ્ધિ મેળવવાથી શહેરના હિતેચ્છુ ન બની શકાય. જો વિપક્ષ રાજકીય લાભ ખાટવાના બદલે ખરેખર નગરજનોના હિત અંગે વિચારતી હોય ત્યારે ડીસા નગરપાલિકામાં જે પરિસ્થિતિ સર્જાઈ છે તે અંગે સરકારનું પણ યોગ્ય રીતે ધ્યાન દોરવું એટલું જ જરૂરી છે.